વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સુરત આવવાના છે, ત્યારે સુરત શહેરમાં જડબે સલાક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સુરત બંદોબસ્તમાં 3000 પોલીસ કર્મચારીઓ, 1800 હોમગાર્ડ, 550 ટીઆરબી જવાનો તૈનાત કરાયા છે. વડાપ્રધાનના સમગ્ર કાર્યક્રમ વિસ્તારને નો ડ્રોન ફ્લાય ઝોન પણ જાહેર કરાયો છે. તો એરપોર્ટ જતા પેસેન્જરો અને જીવન જરૂરિયાતના વાહનો માટે શહેર પોલીસ બે રૂટ પર ડાયવર્ઝન આપ્યું છે. ઓવરબ્રિજ સર્કલ ચાર રસ્તાથી સચિન જીઆઈડીસી ગેટ નંબર 1 સુધી આવતા જતા વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ડુમસ કુવાડવા ત્રણ રસ્તાથી એસકે ચાર રસ્તા સુધી આવતા જતા બંને રૂટ ઉપર ભારે વાહનોની અવરજવર અને પાર્કિંગ પર કાર્યક્રમ પૂર્ણ થાય ત્યાં સુધી પ્રતિબંધ લાગુ કરાયો છે. તો તેની સામે વૈકલ્પિક રૂટ જાહેર કરવામાં પણ આવ્યો છે. તો આજ મુદ્દે અમારી સાથે રાકેશ લાઈવ જોડાઈ ગયા છે. રાકેશ, સુરત ખાતે તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે, પીએમ નરેન્દ્ર મોદી આવવાના છે, શું છે વધુ અપડેટ્સ?
બિલકુલ, પ્રધાનમંત્રીના સુરત આગમન પૂર્વે શહેર ભાજપના કાર્યકર્તાઓમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને સવારથી જ જે કાર્યકર્તાઓ છે તે એરપોર્ટ તરફ હાલ ધસી રહ્યા છે. જે સ્વાગત કક્ષ બનાવવામાં આવ્યા છે તે આપને બતાવવાનો પ્રયત્ન કરીશું કે જે સમગ્ર રૂટ દરમિયાન કુલ 6 જેટલા સ્વાગત કક્ષ છે અને આ 6 સ્વાગત કક્ષ ઉપરથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે સુરત એરપોર્ટથી સીધા ડાયમંડ બુર્સ બાય રોડ જવા રવાના થશે ત્યારે આ તમામ સ્વાગત કક્ષ ઉપરથી શહેર ભાજપ દ્વારા તેઓનું ભવ્યાથી ભવ્ય સ્વાગત કરવામાં આવશે. જોઈ શકાય છે કે બેઠક વ્યવસ્થા હાલ અહીં ગોઠવી દેવામાં આવી છે અને દરેક સ્વાગત કક્ષની અંદર જે તે વિધાનસભા વાઇઝ ધારાસભ્યોને જે જવાબદારી સોંપવામાં આવી છે. 10:20 કલાકે જયારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુરત એરપોર્ટ ખાતે આવી પહોંચશે અને એરપોર્ટ પર અંદાજિત 15 મિનિટ જેટલો સમય તેઓ વિતાવશે અને ત્યારબાદ એરપોર્ટનો કાર્યક્રમ પૂર્ણ કરી અને તેઓ સીધા ડાયમંડ બુર્સ જવા માટે રવાના થશે અને ડાયમંડ બુર્સ ખાતે 10:40 કલાકે તેઓ પહોંચશે અને ડાયમંડ બુર્સની અંદર તેઓ જે વિધિવત રીતે ઉદઘાટન કરી અને ત્યારબાદ જાહેર જનસભાને સંબોધવાના છે. એટલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જે સમગ્ર કાર્યક્રમ અને રૂટ છે તેને લઈને સુરક્ષા બંદોબસ્ત પણ અહીં ચુસ્ત જોવા મળી રહ્યો છે. સાથે જે રૂટ ઉપરથી તેઓ પસાર થવાના છે તે રૂટ ઉપર સ્વાગતની તૈયારીઓ પણ આપ જાતે જોઈ શકો છો કે એક ભગવાધારી કપડાથી સમગ્ર રૂટ છે તે શણગારી દેવામાં આવ્યો છે. સાથે જ અલગ અલગ અંદાજમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જે ફોટો સાથેની તસવીર છે તે પણ હાલ મૂકવામાં આવી છે. સુરક્ષા વ્યવસ્થાની વાત કરવામાં આવે તો 3000 જેટલા પોલીસ જવાનો છે અને અધિકારીઓ પણ સામેલ છે, જેને 1800 હોમગાર્ડ અને 550 જેટલા ટીઆરબી જવાનો જે છે તે સુરક્ષામાં તૈનાત રહેવાના છે. ખાસ કરીને 35.54 એકરની અંદર જે 3400 કરોડના ખર્ચે તૈયાર થયેલા જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉદઘાટન કરવા જઈ રહ્યા છે અને તે જ કારણ છે કે આ કાર્યક્રમ દરમિયાન જે 25,000થી વધુ રત્ન કલાકારો અને હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો જે જનસભાની અંદર પણ હાજર રહેવાના છે. દેશ વિદેશથી અંદાજિત 3,000 જેટલા લોકો આવવાના છે અને તેઓની બેઠક વ્યવસ્થા પણ અલગ કરવામાં આવી છે. ખાસ કરીને વીઆઈપી અને વીવીઆઈપી બ્લોક અલગ પાડવામાં આવ્યા છે, જ્યાં દેશ વિદેશથી જે હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો છે તેઓની આ બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે જે તે વિસ્તાર એરપોર્ટથી લઈને ડાયમંડ બુર્સ સુધીનો જે રૂટ છે, એટલે આ રૂટ પરથી જયારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પસાર તો થવાના છે, પરંતુ તેમનો કાર્યક્રમ છે તે કાર્યક્રમને લઈને નો ડ્રોન ફ્લાય ઝોન પણ જાહેર કરવામાં આવ્યો છે. સમગ્ર રૂટ દરમિયાન જે છે તે બે રૂટ ઉપર ડાયવર્ઝન આપવામાં આવ્યો છે અને તેની સામે વૈકલ્પિક રૂટ પણ જાહેર કરવામાં આવ્યો છે. સુરત શહેરની અંદર ખાસ કરીને જયારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવી રહ્યા છે ત્યારે ભાજપના કાર્યકર્તાઓમાં તો ઉત્સાહ છે જ અને તેને લઈને 5,000થી વધુ કાર્યકર્તાઓ છે તે તેમનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવાના છે. અને સાથે જ પ્રધાનમંત્રી સુરત આવે તે પહેલા રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ પણ ગત રોજ મોડી રાતથી જ સુરત મુકામે આવી પહોંચ્યા છે અને રાત્રિ રોકાણ પણ તેઓ સર્કિટ હાઉસ ખાતે કરવામાં આવ્યું છે. એટલે પ્રધાનમંત્રીના સ્વાગત માટે કેન્દ્રીય મંત્રીમંડળના નેતાઓની પણ સુરતમાં હાલ જોવા મળે છે. તમામ નેતાઓ દ્વારા પણ પ્રધાનમંત્રીનું સુરત એરપોર્ટ પર સૌપ્રથમ ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવશે. જી.
જે રાકેશ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો વિગતે વાત કરવામાં આવે કે આજે પીએમ નરેન્દ્ર મોદી ગુજરાતની એક દિવસ મુલાકાતે છે. તેઓ સુરત ખાતે આવવાના છે. આ સાથે જ ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવાના છે. તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ સાથે જ વિગતે વાત કરવામાં આવે કે વ્યવસ્થા પણ સજ્જ રીતે ગોઠવી દેવામાં આવી છે. પોલીસ તંત્ર પણ તૈનાત.